છો ગૃહિણીઓ, Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું એકદમ ટેસ્ટી રવા ઉત્તપમ. તો ચલો આપણે રવા ઉત્તપમ બનાવવાની શરૂઆત કરીએ. રવા ઉત્તપમ માટે મેં અહીંયા ઝીણી કાપેલી બે મીડિયમ સાઇઝની ડુંગળી, ટામેટાં અને ઝીણા મરચાં લીધેલા છે અને રવાને મેં છાશમાં અડધી કલાક પલાળીને રાખી દીધેલો હતો. તમે જોઈ શકો છો, રવાનું જે પલાળેલું છે તે એકદમ જાડું હોવું જોઈએ, એકદમ પાતળું હોવું જોઈએ નહીં. હું તમને હમણાં બતાવી દઉં. હવે તેમાં હું ઝીણી ટામે કાપેલી ડુંગળી, ટમેટાં અને થોડુંક ત્રણ કળી જેટલું લસણ ટેસ્ટ માટે જ નાખવાનું છે. મરચાં બધું મિક્સ કરીને હું તો તમે જોઈ શકો છો, આપણે આ રીતેનું એનું બેટર રાખવાનું છે. હવે એમાં હું એક ચમચી એટલે કે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશ અને અડધી ચમચી જેટલું હું એમાં ઈનો સોડા ઉમેરીશ, અથવા તો જે ખાવાનો સોડા છે તે પણ તમે ઉમેરી શકો છો, જેથી કરીને આપણું ઉત્તપમ છે તે એકદમ સોફ્ટ થાય. હવે હું એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશ. તમે હાથની મદદથી ચેક કરી શકો છો. જો તમને હાથમાં ગરમ લાગે તો સમજી જાઓ કે આપણો જે પેન છે તે ખૂબ જ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે હું એક ચમચી જેટલું તેલ ઉમેરી અને આપણું જે ખીરું છે તેમાં હું ઉમેરીશ. તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ જાડું રાખેલું છે. તમારે પાતળું રાખવાનું નથી. ઘણા લોકો પાતળું પણ રાખે છે, પણ આવી રીતે બનાવશો તો તમારો ઉત્તપમ એકદમ સોફ્ટ બનશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. એક બાજુ ચડતા એને પાંચેક મિનિટ થાય છે. તો હવે બે બાજુ તેને વ્યવસ્થિત શેકી લેવાનો છે. તો તૈયાર છે આપણો રવા ઉત્તપમ. તમે આ નાના બાળકોને પણ ટિફિન બોક્સમાં આપી શકો છો. Thank you for watching.